દાંતા ખાતે જલિયાણ કેમ્પમાં પ્રસિદ્ધ ગાયકોએ ગરબાની રમઝટ બોલાવી. દાંતા ખાતે વર્ષોથી મા અંબાના ભક્તોની સેવામાં અવિરત જોડાયેલા જલિયાણ કેમ્પમાં ગત રાત્રિએ પ્રસિદ્ધ ગાયકોએ મોડી રાત સુધી અવનવા ગીતોની રમઝટ બોલાવી હતી, જ્યાં માઈ ભક્તો મન મૂકીને ઝૂમતા જોવા મળ્યા હતા.
અ, જી મેડમ, શું શુભ નામ છે આપનું?
રૂચા જાદવ.
અ, રૂચાજી, rakhewal ડિજિટલ અને rakhewal ન્યૂઝપેપરમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
આજે મા અંબાના આંગણે જ્યારે રૂડો અવસર આવ્યો છે, ભાદરવી પૂનમનો મહામેળો જ્યારે યોજાયો છે અને આપ વિશ્વ પ્રસિદ્ધ ગાયિકા હોવાને નાતે આજે અહીંયા જ્યારે ઉપસ્થિત છો, તો એ બાબતમાં આપ શું કહેશો?
જી જી આજે ભાદરવી અગિયારસના આટલા શુભ અવસરે અમને અહીંયા માતાજીએ ગાવાનો મોકો આપ્યો અને જય જલિયાણ સેવા કેમ્પના જે માલિક છે હિતેશભાઈ ઠક્કર, એમને આજે ભોજનનો અને સેવાનો ખૂબ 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 સરસ લોકોને લાભો આપ્યો છે અને એમાં અમને આટલી આટલી પાવન ધરા પર અમને લોકોને ગાવાનો મોકો મળ્યો, એના માટે સૌથી પહેલાં માતાજીનો અને હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
આજે જ્યારે માનવ અવસર યોજાઈ રહ્યો છે, પાંચ દિવસનો ભાતીગળ લોકમેળો યોજાઈ રહ્યો છે, ત્યારે માંગણા આંગણે આવીને તમારું મન કેટલું પ્રફુલ્લિત, મામાં કેટલી શ્રદ્ધા?
મામા શ્રદ્ધા છે. એકચ્યુઅલી શ્રદ્ધા જે પણ કે છે એ મામા જ છે અને એ શ્રદ્ધાના કારણે જ માં સાંભળતી હોય છે બધું જ. અને અહીંયા અમને માતાજીએ બોલાવ્યા છે, એનાથી મોટો અવસર અમારા માટે કંઈ જ નથી.
તમારા લાખો કરોડો ચાહકો, પ્રશંસકો, દર્શકો અને અમારા ન્યૂઝ ચેનલના પણ લાખો કરોડો દર્શકો માટે અ, રૂચાજી, બે કોઈ પણ ગીતની એકાદ બે પંક્તિ જો.
જી.
જી.
સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે, સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે.
અ, રૂચાજી, છેલ્લો પ્રશ્ન કે મા અંબાના આંગણે પદયાત્રી તરીકે આટલી લાંબી યાત્રા કરીને આવતા અ, લોકો માટે, માના ભક્તો માટે આપ શું સંદેશો પાઠવશો?
ધન્યવાદ. બસ એ લોકો જે શ્રદ્ધાથી અહીંયા આવી રહ્યા છે, જે વિશ્વાસ રાખીને અહીંયા આવી રહ્યા છે, એ જોઈને તો મને એવું લાગે છે કે આજે આજે કળિયુગમાં આટલા લોકો જે શ્રદ્ધા રાખી રહ્યા છે એ બહુ જ મોટી વાત છે અને હંમેશા આ વસ્તુ જન્મો જન્મ સુધી થયા કરે એવી હું આપણા જે આપણી જે માનવ જાતિ છે એ લોકોને હું સંદેશો આપીશ કે મામા.
શ્રદ્ધા રાખશો તો કંઈ જ કંઈ જ કંઈ જ અશક્ય નથી.
જી મેડમ, શું શુભ નામ છે આપનું?
રૂજુ જાદવ.
અચ્છા, આપ પ્રખ્યાત ગાયિકા પણ છો, પ્રસિદ્ધ સિંગર પણ છો અને આજે અંબાજીના કાર્યક્રમમાં જલિયાણ કેમ્પમાં પધાર્યા છો, તો એ બાબતે આપનું શું કહેવું છે?
જી, સૌ પ્રથમ તો સૌ ભાદરવી પૂનમના સૌ ભક્તોને મારા જય માતાજી, જય અંબે. અને જય જલિયાણ સેવા કેમ્પ છેલ્લા પાંચ દિવસથી અને ઘણા વર્ષોથી ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, ભક્તોને જમાડે છે અને ખૂબ મોટું આયોજન કર્યું છે, તો એ બદલ હિતેશભાઈ ઠક્કરને ખૂબ ખૂબ અભિનંદન. અને અમને લોકોને અહીંયા ગાવાનો મોકો મળ્યો છે, એમને અમને બોલાવે છે, એના માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર.
મેડમ, અમારા Rakhewalના લાખો કરોડો દર્શકો અને તમારા પણ લાખો કરોડો ચાહકો, પ્રશંસકો માટે કોઈ ગીતની બે પંક્તિ થઈ જાય.
જી, ઓકે. પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ, એ મારુડા તારલિયા રે ટંકાવજો, ચુંદરડીમાં ભાતડીઓ ભરી લાવો, પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ.
મા અંબાનો જ્યારે રૂડો અવસર થઈ રહ્યો છે ત્યારે ઉત્તર ગુજરાત અને ગુજરાત સહિત દેશની જનતાને આ પ્રસંગે તમે શું સંદેશો આપવા માંગશો?
જી જી, સંદેશો તો એ જ આપવો છે કે સૌ માઈ ભક્તો અનેક ગુજરાતના દરેક ખૂણેથી આવે છે દર્શન કરવા માટે, અને માતાજી એમને ખૂબ ખૂબ શક્તિ આપે, પોતાનું ધ્યાન રાખે અને સ્વચ્છતા જાળવે અને એકબીજાના મદદરૂપ થઈએ અને શ્રદ્ધા આની આ કાયમ રહે એ મારી પ્રાર્થના છે. અને માતાજીને ખૂબ એ પણ પ્રાર્થના છે કે દરેક માઈ ભક્તોને આશીર્વાદ આપે અને શક્તિ આપે. બનાસકાંઠા વડગામ અને હું કોદરામ મારું ગામ છે, ઉત્તર ગુજરાતની જ છું હું, તો મને એનો ગર્વ છે કે આજે હું અહીંયા દાંતા જય જલિયાણ કેમ્પમાં પરફોર્મ કરવા જઈ રહી છું, હું અને મારા મોટા બહેન રૂચા જાદવ. તો અમને ખૂબ ખૂબ રાજીપો છે.